આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે શ્રી કૃષ્ણ ભગવાનનું જીવન માત્ર એક પૌરાણિક કથા નથી, પરંતુ તે આપણને જીવનના દરેક કાર્ય માટે માર્ગદર્શન આપે છે. તેમના જીવનમાંથી આપણને ઘણું બધું શીખી શકીએ છીએ. પહેલું, ધર્મ અને કર્તવ્ય. શ્રી કૃષ્ણ ભગવાને હંમેશા ધર્મનું પાલન કર્યું અને પોતાનું કર્તવ્ય નિભાવ્યું. તેમણે અર્જુનને કહ્યું હતું કે કર્મ કરો, પરંતુ ફળની ચિંતા ન કરો. આજે આપણે પણ પોતાના કર્તવ્ય પ્રત્યે નિષ્ઠાવાન રહેવું અને ધર્મના માર્ગ પર ચાલવું જોઈએ. બીજું, નેતૃત્વ. શ્રી કૃષ્ણ એક મહાન નેતા હતા. તેમણે મહાભારતના યુદ્ધમાં પાંડવોને વિજય અપાવ્યો હતો. તેમના નેતૃત્વમાં દૂરદર્શિતા, હિંમત અને નિર્ણય શક્તિ જેવા ગુણો હતા. આજના યુવાનો માટે શ્રી કૃષ્ણ ભગવાન એક આદર્શ નેતા છે. ત્રીજું, ભક્તિ અને આધ્યાત્મિકતા. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુના અવતાર હતા. તેમના જીવનમાં ભક્તિ અને આધ્યાત્મિકતાનું મહત્વનું સ્થાન હતું. તેમણે ગીતામાં આત્મા અને પરમાત્માના સંબંધ વિશે ઘણું જણાવ્યું છે. આજે આપણે પણ ભગવાનમાં શ્રદ્ધા રાખવી અને આધ્યાત્મિક જીવન જીવવું જોઈએ. ચોથું, સંબંધો. શ્રી કૃષ્ણએ સુદામા અને અર્જુન જેવા મિત્રો સાથેના સંબંધોનું મહત્વ આપ્યું હતું. તેમણે પરિવાર અને સમાજ પ્રત્યે પણ પોતાની જવાબદારી નિભાવી હતી. આજે આપણે પણ સંબંધોને મહત્વ આપવું જોઈએ અને પરસ્પર પ્રેમ અને વિશ્વાસ રાખવો જોઈએ. પાંચમું, સત્ય અને ન્યાય. શ્રી કૃષ્ણ હંમેશા સત્ય અને ન્યાયના પક્ષમાં રહ્યા હતા. તેમણે અધર્મનો નાશ કરવા માટે કૌરવો સામે યુદ્ધ કર્યું હતું. આજે આપણે પણ સત્ય અને ન્યાયના માર્ગ પર ચાલવું જોઈએ. શ્રી કૃષ્ણ ભગવાનનું જીવન આપણને શીખવે છે કે જીવનમાં સફળ થવા માટે આપણે ધર્મ, કર્તવ્ય, નેતૃત્વ, ભક્તિ, સંબંધો, સત્ય અને ન્યાય જેવા મૂલ્યોને અપનાવવા જોઈએ.
તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું બીજા વિડીયોમાં. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને તમારા મિત્રોમાં શેર કરી દેજો.